Visavadar ની ચૂંટણી સામે જેમ harshad ribadiya રીટ પાછી ખેંચી લીધી, એવી હજી એક રીટ ઊભી છે. Visavadar ની જનતા જેવી ઇન્ટેલેક્ચ્યુઅલ લગભગ જનતા Gujarat ભરની કોઈ વિધાનસભામાં નહીં હોય. હમ ખાવા પૂરતો પાટીદાર કયો તો પાટીદાર, જનુની કયો તો જનુની, લડાયક કયો તો લડાયક, શિક્ષિત કયો તો શિક્ષિત, યુવાન કયો તો યુવાન, એડવોકેટ કયો તો એડવોકેટ, મોટિવેશન સ્પીકર કયો તો ઈ, યુવાનોનો યુથકોન કયો તો યુથકોન આઇકોન, બધું જ સગડીઓ કાઉસ કર Gopal Italia એક જ તો છે કે ભારતીય જનતા પાર્ટી Visavadarમાં કોથળામાંથી બિલાડું કાઢવાનું કોશિશ કરી રહી છે અને એ કોથળામાંથી બિલાડામાં અત્યારે બે નામ પણ છે. Visavadarમાં જીવવું કે જીતવું હોય, રાજકીય રીતે જીવવું હોય અને પક્ષી રીતે જીતવું હોય, તમારું કિસાન હોવું એ જરૂરી છે.
નમસ્કાર, હું છું ભૂમિ જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. Visavadar ની પેટા ચૂંટણીને લઈને માર્ગ મોકળો થયો છે. હજી ચૂંટણીની જાહેરાત નથી થઈ, પરંતુ તેની સામે જ અત્યારથી જ આમ આદમી પાર્ટીએ પોતાના કેન્ડિડેટ Gopal Italiaની જાહેરાત કરી દીધી છે. આ બધા વચ્ચે Visavadarની અંદર રાજકીય ઘમાસાણ કઈ પ્રકારનું સર્જાઈ શકે અને કઈ પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે, કારણ કે ભાજપ અને કોંગ્રેસ દ્વારા ઉમેદવાર જાહેર નથી કરવામાં આવ્યા. એક તરફ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન હોઈ શકે, પરંતુ હવે આવનારા દિવસોની અંદર જ સ્પષ્ટ થશે. અત્યારે Gopal Italia ત્યાં પહોંચી ગયા છે, પ્રચાર પ્રસારમાં પણ જોડાઈ ચૂક્યા છે. આ બધા વચ્ચે ત્યાંના રાજકીય સમીકરણો શું છે અને પોસિબિલિટીઝ કઈ કઈ પ્રકારની છે, અને એક વાત એવી પણ ક્યાંક સામે આવી રહી છે કે કદાચ જો બીજા ઓપ્શન્સ નહીં મળે તો ક્યાંક આ રાજકીય ખેલ પાડવાની પણ વાત આવી રહી છે. ત્યારે શું રાજકીય ખેલ હોઈ શકે એ જાણવા માટે મારી સાથે Gujarat હેડલાઇન્સના વરિષ્ઠ પત્રકાર, ગ્રુપ એડિટર Jagdish Mehta છે અને તેમની સાથે આ મુદ્દા પર આપણે વિશ્લેષણ કરવાના છીએ, વાત કરવાના છીએ. સૌપ્રથમ સાહેબ, આપનું આ ચર્ચાની અંદર સ્વાગત છે. સાહેબ, જે રીતે ભૂપત ભાયાણીએ Visavadarની ચૂંટણી જીત્યા બાદ ધડાકો કરી દીધો હતો કે હું તો ભાજપનો કાર્યકર્તા અને ફલાણું ઢીકણું જે કાંઈ જોયું એ આપણે ખેલ જોયો, અને અંતે હવે વાત એવી સામે આવી છે કે Gopal Italia ત્યાંથી ઉમેદવાર પોતે જ જાહેર થઈ ગયા. હવે આ Visavadarનું રાજકીય ગણિત આપના મતે વિશ્લેષણ શું કહી રહ્યું છે, શું ખેલ થઈ શકે?
જો Visavadarમાં જેમ આપણી માન્યતા છે કે માર્ગ મોકળો થયો, રીટ પાછી ખેંચી લીધી એટલે ઈ મોકળો થયો, ઈ પાછું ધીરે ધીરે પાછો હાંકડો પણ થતો જાય છે, મોકળો નહીં.
હમ અચ્છા,
અને ડખો પાછો હતો ન્યાને ન્યા કદાચ આવીને ઊભો રહ્યો તો નવાય નહીં.
ઓકે,
ભાઈ harshad ribadiyaએ રીટ પાછી ખેંચી લીધી, ઈ ખેંચાવી લેવામાં આવી,
યસ,
ખેંચી નથી લીધી. harshad ribadiya અને ભૂપત ભાયાણી એ બંને અગાઉ જે તે પક્ષમાં હતા, કોંગ્રેસથી માંડીને ભાજપ સુધી, પછી આમ આદમી ગયા, અત્યારે બંને ભાજપમાં છે.
હમ ભાજપ,
હવે દોઢક વર્ષ થઈ ગયું, બંનેમાંથી એકેયને કે ભારતીય જનતા પાર્ટીને પણ એવું ન લાગ્યું કે Visavadar ની જનતા પ્રતિનિધિ વગરની છે, પીડાઈ રહી છે. એકાએક જેમ સ્વપ્ન આવે હર્ષદ રીબડિયાને, એમ હવારના પોરમાં એને એમ થયું કે ના ના ના, આ પ્રજાને પ્રતિનિધિ આપવો જ જોઈએ, એટલે એ રીટ એને પાછી તથાકથિત રીતે ખેંચી લીધી. આ આખે આખો એક ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે જનતા ઉપર. આવું કાંઈ હતું જ નહીં. રીટ કરી દો એટલે સ્ટે ન મળી જાય.
હમ
Visavadar ની ચૂંટણી સામે જેમ હર્ષદ રીબડિયાએ રીટ પાછી ખેંચી લીધી, એવી હજી એક રીટ ઊભી છે. રીટ કરનારાનું નામ છે મહેન્દ્રભાઈ ડોબરિયા, સમાજવાદી પાર્ટી. ઈ પેન્ડિંગ છે. લ્યો, તો હર્ષદભાઈ ribadiya કઈ જંગ જીતી ગયા એવું ન હોય, હજી ઓનો ચુકાદો ક્યાં આવ્યો? કેટલું બધું મિસકન્ડક્ટ જેમ કહીએ ને એવી રીતે મિસકોટ કરવામાં આવે, મિસગાઈડ કરવામાં આવે છે. એનો આ નાદાર નમૂનો છે. કાંઈ કોરટ બોરટનો ડખો છે જ નહીં આમ કયો તો.
હમ
બેઝિકલી એવું છે, ભારતીય જનતા પાર્ટી નક્કી નથી કરી શકતી કે અહીંયા કોને ઊભા રાખીએ તો હાંગો પાંગ જીતરી જાય.
બરાબર.
અને ઈ ત્યારે જુદો પ્રશ્ન હતો ને હવે જુદો છે. શું છે તમે કહો? પેલા એવું હતું કોને ટિકિટ આપીએ, કારણ કે ગમે ના કોઈ જીતે એમ હતું, એવું લાગતું હતું.
હમ
કારણ કે Visavadar અઢી લાખની બે પોઈન્ટ સેવન જીરો બે લાખ સિત્તેર હજાર મતદાર મથકનો આ મત વિસ્તાર છે, અને ભેસાણ, junagadh અને Visavadar ના એકસો ને સિત્તેર ગામડા એમાં આવે છે. સાઠ ટકા જેટલા પાટીદારો છે અને મોટા ભાગના ભારતીય જનતા પાર્ટીના સમર્થકો છે.
પાર્ટીના સમર્થકો.
હવે આમાં તો હાવ મોહાળે જમણને માં પીરસવા વાળી જેવું છે કે ગમે એને ઊભો રાખો. આપણે આપણે ગામે હાલતી બોલી ચાલતી ભાષામાં બોલીએ છીએ ને ગામડે, કે કાળો કૂતરાને ઊભા રાખો કે કાળા ચોરને ઊભા રાખો તો જીતી જાય, એવી તો સ્થિતિ હતી આમ જુઓ તો અત્યારની. કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે સામ દામ દંડ ભેદ બધું છે. પણ ટ્વિસ્ટ શું આવ્યું તમને કહું. પેલા એ ગડમથલમાં ભાજપ હતી, કોને ઊભા રાખવા એ ડખો થયો. ભૂપત ભાયાણી પણ એટલા ડીલ સાથે આવેલો કે મને ટિકિટ મળવી જોઈએ, harshad ribadiya પણ ડીલ સાથે આવેલા, મને ટિકિટ મળવી જોઈએ.
મળવી જોઈએ.
કિરીટભાઈ પટેલ જે છે એને પણ એ ઘણા સમયથી જજુમે છે, મને ટિકિટ આપો, હવે હું નીકળી જાઉં એવું લાગે છે. બીજા કેટલાક લોકો પણ એવા છે કે એને પણ ઈચ્છા છે કે મને ટિકિટ આપો. તો ભારતીય જનતા પાર્ટીએ ન રહે બાંસ ન બજે બાંસુરી, આ કોર્ટનો ડખો એવો કરી દીધો, કોઈને કોણ જોવા જાય સાચું ખોટું કોને ટપ્પો પડે છે કે કે ભાઈ રીટ થઈ ગઈ છે, રીટ થઈ ગઈ છે, હમણાં ચુકાદો ન આવે ત્યાં સુધી કાંઈ ન થાય, કાંઈ ન થાય. પછી એકાએક રીટ પાછી ખેંચી, એટલે કેમ કે માર્ગ મોકળો થઈ ગયો. પણ મેં તમને કીધું એમ ક્યાં મોકળો થયો, હજી આ તો ઊભું જ છે. એટલે હવે ભાજપને એમ હતું કે હાલો ભાઈ રીટ પાછી ખેંચી લ્યો, ચૂંટણી ચૂંટણી પણ જાહેર કરે ત્યારે આપણે સો એ સો ઉમેદવારને ઊભા રાખી દેશું. કારણ કે લગભગ અત્યારે સ્થિતિ એવી હતી કે ભાજપ ધારે એ જીતી જાય. પણ એમાં ટ્વિસ્ટ આવ્યું છે, એમાં આ પણ ટ્વિસ્ટ છે, ઓલું પણ ટ્વિસ્ટ છે, રીટે ટ્વિસ્ટ છે, એમાં હવે જે હું કહું છું એ પણ ટ્વિસ્ટ છે.
ટ્વિસ્ટ છે,
જેવી વાત આવી કે હર્ષદ રીબડિયાએ રીટ પાછી ખેંચી લીધી અને હવે માર્ગ મોકળો થઈ ગયો, એ ભેગા જ કોઈની કલ્પના નથી, ધારણા બહાર આમ આદમી પાર્ટીએ Gopal Italia નામનો હુકમનો એક ઉતર્યો. હજી તો બાજી કાંઈક બધા પાના પીરસાય ન પીરસાય એ પેલા તો એની પાસે હુકમનો એકો આવી ગયો. અને એમાંય આમ આદમી પાર્ટી બધા કે ટ્રમ્પ કાર્ડ, પણ ભાઈ એક જ તો કાર્ડ હતું.
એના સિવાય ક્યાં કોઈ
ટ્રમ્પ કાર્ડ થી આવા દસ Gopal Italia નથી તો તો ટ્રમ્પ કાર્ડ ઉતર્યા કહેવાય. હવે ખાવા જોગ એક જ હમ ખાવા જોગ, તમારી પાસે બે જોડી કપડા હોય, એક ધોવામાં તમે કહો ડાર્લિંગ કયું પહેરવું, પણ બે એક જ તો રહ્યો હવે, પણ ડાર્લિંગ નો ક્યાં પ્રશ્ન છે? પછી તમે એમ કહો કે આજે એને કાળા વે ધારણ, પણ કાળા જ કરે ને, ધોળા ધોવામાં હતા, કાળા જ પહેરે, બીજું કઈ એમાં આની પાસે કોઈ છે તો નહીં. ઉમ ઈસુદાન ગઢવી ટૂંકા પડે, જગ જાહેર છે.
હા,
ચૈતર વસાવા એના વિસ્તારમાં છે, આદિવાસી પટ્ટામાં. હમ ખાવા પૂરતો પાટીદાર કયો તો પાટીદાર, જનુની કયો તો જનુની, લડાયક કયો તો લડાયક, શિક્ષિત કયો તો શિક્ષિત, યુવાન કયો તો યુવાન, એડવોકેટ કયો તો એડવોકેટ, મોટિવેશન સ્પીકર કયો તો ઈ, યુવાનોનો યુથકોન કયો તો યુથકોન આઇકોન, બધું જ સગડીઓ કાઉન્સ કરો Gopal Italia એક જ તો છે. અને એના જે કારનામા કહું એ જગ જાહેર છે. તમે એના વિડીયો જો સોશિયલ મીડિયામાં અપાર સમર્થન મળી રહ્યું છે. શું કામ? એ તર્કબદ્ધ વાતો કરે અને એવી કરે કે આખી બાજી પલટાવી દે.
હમ
એટલે Gopal Italia આ ટાઈપનું વ્યક્તિત્વ છે.
હમ
એડવોકેટ છે, તર્કબદ્ધ છે, ભણેલ છે, યુવાન છે, સશક્ત છે, લડાકુ છે, જે ગણો તે છે. એ બધું સર્વાંગી આવ્યો, હોળે હરાવેલો, એમાં હચમચી ગઈ પૃથ્વી આખી રાજકારણની. ભાજપ કોંગ્રેસ બધાય આળત બહુ કરી. ગોપાલ જેવો તો કોઈ માણસ છે જ નહીં એની પાસે, નહીતર જીતી જ જાય એમ હતું. ભાજપ વાળા ગમે એની ઉપર હાથ મૂકે, આગળ ગોપાલભાઈ હટી જાય તો કોઈ પ્રશ્ન જ નથી, તો તો કોઈ પ્રશ્ન નથી.
તો સામે સરળ થઈ જાય,
મને ટિકિટ મળે તો જીતી જાઉં, આપણને ભલે એસટી નહીં મળે એમ નથી, પણ સવાલ એ છે કે ત્યાં પછી ભાજપના નામે ચરી ખાય એમ છે ગમે એ માણસ. તો કોંગ્રેસ વાળા જોર કરી કે એન્ટી ઇન્કમ્બન્સીના નામે એ જોર તો કરી શકે એમ છે, કારણ કે લોકોને અત્યારે સરકારી વહીવટી તંત્ર તરફથી બહુ સંતોષ નથી. તો ખાસું કાઢું તો કોંગ્રેસે કાઢી શકે એમ છે કાઢું.
નારાજગી
આવી સરળ સ્થિતિમાં ગોપાલભાઈ આવ્યા એટલે ધરતી રાહતાળ હોઈ ગઈ. બાકી અને ગોપાલભાઈ અહીંયા શું કામ આવ્યા? એ બુદ્ધિપૂર્વક આવ્યા છે. આ બધું યોગાનુયોગ ભેગો થયો, પ્રયોગ નથી, સંયોગ છે. એ શું છે? Visavadar ની જનતા જેવી ઇન્ટેલેક્ચ્યુઅલ લગભગ જનતા Gujarat કોઈ વિધાનસભામાં નહીં હોય. જેમ રાજસ્થાનમાં કહે છે ને કે ભાઈ પાંચ વર્ષથી બદલાવી જ નાખે, કઈ સાંભળવું જ નથી, એટલે ડખો મટે.
બદલાવી નાખે,
એટલે જેને ટેકો, જેને તક મળે એને એમ થાય કે આપણે પરફોર્મન્સ બતાવવું પડશે, નહીતર કાઢી મૂકશે, એ નક્કી છે. એમ Visavadar ની જનતા જે છે ત્યાં કોઈ પક્ષ માન્ય એટલે મેટર કરતો નથી. તમે અપક્ષ હોય તો welcome, Congress હોય તો welcome, કિમલોપ હોય તો welcome, Janata party હોય તો welcome, Bhajap હોય તો welcome, Congress હોય તો welcome.
પાર્ટી કોઈ પણ હોય, ઉમેદવારની સૌથી મોટું કોઈ ક્વોલિફિકેશન હોય તો એ એ છે કે કિસાન માટે થઈને ઝઝુમનારો હોવો જોઈએ. That's all. એની આગળ કિસાન શબ્દ લાગેલો હોવો જોઈએ, જેમ આપણી સામે પત્રકાર લાગે છે તેમ કમસે કમ કિસાનથી તો શરૂ થવો જોઈએ. પછી જેવી કેટેગરી, કુરજીભાઈ ભેસાણીયા ત્રણ વખત જીતા, કેશુભાઈ પટેલ ત્રણ વખત જીતા, કનુભાઈ ભાલાળા ત્રણ વખત જીતા. કિસાન કિસાન કિસાન. કેશુભાઈ જૂના અહીંયા રાજકોટ રહેતા હતા અને Visavadar થી જીતા. આયાતી ઘણા કે ને આયાતીને મુદ્દો કા આયાતી ત્યાં એવું કઈ ત્યાં ભાયાતી હાલે, આયાતી નહીં.
હા,
એ ભલે ગમે ત્યાંથી આવ્યા હોય. હવે ઈ તમે જુઓ, કિસાન હતા એટલે કેશુભાઈ જીતા, આયાતીનો પ્રશ્ન નડ્યો નહીં.
નહીં,
કેશુભાઈનો છોકરો ભરત, ભરતભાઈ ઉપર હરાવી દીધો. કા ઈ સુટેડ બુટેડ હતા, એટેચી સાથે હાલનારા, એને કિસાનને કઈ લેવા દેવા નતું. તો સોરી ભાઈ,
ગ્રાઉન્ડ સાથે ખેડૂત સાથે કોઈ લેવા દેવા નહોતા.
કૃષિ લક્ષી નીતિની સાથે કોઈ સમજોતા નહીં. આ ન્યાની જનતા છે, ગમે એ પક્ષનો હોય નહીં, કોઈ ફરક નહીં. અલબત્ત અત્યારે ભૂપત ભાયાણી અને harshad ribadiya હવે એ ભાજપમાં આવ્યા ઠેકા ઠેકી કરીને, પણ એની છાપ શું મૂળ? બે કિસાન નેતા. મગફળીના ગોડાઉનમાં દરોડા પડાવે harshad ribadiya અને ભૂપત ભાયાણી પણ એમ કે હવે ઇકો સેન્સિટિવ ઝોન છે તો એના માટે બે માથે ફાળિયા બાંધીને લડી લે છે. બે ભાજપમાં હોવા છતાંય તમે જો ઇકો સેન્સિટિવ ઝોનના અત્યારના મુદ્દા ઉપર ભાજપની સામે બખોડિયા ભરે જ છે ને,
જરૂર પડે ત્યારે દીપડા માટે પણ બંદૂક લઈને રાતના નીકળી
કરે છે કે ભાઈ અમારા વન્ય જીવ, અમારી જ સલામતી ખાતર અહીંયા વન્ય પ્રાણીઓ આવી જાય છે તો અમારે શું કરવું? દિલીપ સંઘાણીને બધાને કીધું, દિલીપ સંઘાણીએ કીધું કે ભાઈ અમને લાયસન્સ આપો, ઢીસુમ કરીને માર નાખવાના, હા અમને ફાડી ખાય તો અમારે શું કરવું, જીવ તો બચાવો કે નહીં? એટલે સરકારની સામે પણ પડવું પડ્યું. હું કિસાન તરીકેની છાપ જાળવવી પડે. Visavadar માં જીવવું કે જીતવું હોય, રાજકીય રીતે જીવવું હોય અને પક્ષી રીતે જીતવું હોય, તમારું કિસાન હોવું એ જરૂરી છે. હવે Gopal Italia માં તો છગડીયો કાઉન્સ છે, એમાં તો કઈ ભણાવવો પડે એમ છે નહીં. અને હમણાં ઇકો સેન્સિટિવ ઝોનમાં પણ એણે જમ્પ લાવ્યું છે. તે ભલે સુરત રે, પણ અમરેલીનું પાયલ ગોટીકાંડ હોય કે જસદણ વિષયનું ઘનશ્યામભાઈ રાજપરાનું પ્રકરણ હોય કે અહીંયા ટીઆરપી ઝોનથી માંડીને ગમે એનું હોય, Gopal Italia તો હોય જ છે બધી જગ્યાએ. એટલે એને તમે સુરતના છે એમ કહીને આયાતી ન ગણી શકો, એ ભાયાતી જ છે ને.
ન ગણી શકાય.
પાટીદાર સાઠ ટકા છે ને હાઈ પાટીદાર છે. અને પાટીદારોને પણ ખબર જ છે કે એકાદો આવો યોદ્ધો તો જોઈએ. અત્યારે આખી gujarat વિધાનસભામાં બાર પંદર કોંગ્રેસના ધારાસભ્યો બચ્યા છે, પણ તમે જુઓ જિજ્ઞેશ મેવાણી એક હજાર છે ને, ધણ ધણાવે છે ને એકલો હાવજ.
હમ
બાકી અગિયાર છે એનું કોઈ છાપામાં આવતું હોય તો મને કયો કે આજે આ ભાઈએ વિધાનસભામાં ખળભળાટ મચાવો. જિજ્ઞેશ મેવાણીનો આવે તો એવી જ જગ્યાએ જો Gopal Italia આવી જાય તો એક ઓર એક ગ્યારા હો જાય. આ એક ખાલી બે જણા થાય, એક ને એક બે ન થાય, એક ઓર એક ગ્યારા, એવી અસર પડે. ઈ ખબર હવે જ્યારે ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થઈ, અચાનક થઈ, રણનીતિના ભાગરૂપે થઈ કે જે ગણો તે, પણ ભાજપ અને કોંગ્રેસમાં ખલબલી મચી ગઈ. ત્યાં તો બહુ કરી ભાઈ સાહેબ, આવી તો કલ્પના નથી. ભાજપને એમ હતું કે રીટ પાછી ખેંચી લઈએ તો કિરીટભાઈ પટેલથી માંડીને જે લોકો આ ઈચ્છે છે ચૂંટણી લડવા એને બાળીએ, <clears throat> ticket આપી દઈએ, નહીં તો જીતી જ જવાનું, કારણ કે સંગઠન તો ભારતીય જનતા પાર્ટી ભયંકર છે.
પાર્ટીનું છે.
Visavadar જુદી પેટર્નની આખી કોમ્યુનિટી છે, મતાધિકાર ધરાવવા જે.
સર, તમે જે રીતે કહ્યું કે આખું એક અલગ વાતાવરણ છે, Visavadar ની જનતા અલગ વિચારધારાવાળી છે, મારે સમજવું છે, ધારો કે Gopal Italia જે રીતે અત્યારે કહેવાય કે પ્રચંડ પ્રચારમાં અને અત્યારથી લોકોનો વિશ્વાસ કેળવવામાં જોડાઈ ગયા છે, જો સામે ભાજપ એક તાકાતવર ઉમેદવાર ન આપી શકે અથવા તો એમને એવું લાગે કે આ સીટ જોખમમાં છે, તો શું થઈ શકે?
બે વસ્તુ થઈ શકે. નંબર વન કે ભારતીય જનતા પાર્ટી Visavadarમાં કોથળામાંથી બિલાડું કાઢવાનું કોશિશ કરી રહી છે, અને એ કોથળામાંથી બિલાડામાં અત્યારે બે નામ પણ છે.
કે
એકનું નામ છે જસુમતીબેન સવજીભાઈ કોરાટ. ઈ એ વિસ્તારનું ગામ જે છે ભાઈ, આ સૌ આપને કહું, વડાલ નામનું ગામ છે junagadhની બાજુનું, પાદરમાં જ કે વડાલ, એ ત્યાંના છે. એટલે વડાલના છે, junagadhની બાજુના છે, એટલે Visavadar પંથકમાં ગણાય. એટલે જસુમતીબેન કેન્દ્રીય મિનિસ્ટર હતા અને આપણે gujaratમાં મંત્રી હતા, તો ઓબ્વિયસલી એવડી મોટું શખ્સિયત. બીજું સવજીભાઈ કોરાટ, એનું તો નામ છે જ, અત્યારે આપણી વચ્ચે નથી પણ એ તો બિલકુલ એનું નામ તો છે જ.
હમ
સવજીભાઈ ખેડૂત નેતા ગણાય, એમાંય ના નહીં, એની કેરિયર તો બહેતરીન હતી જ. જસુમતીબેન કોરાટ, જસુબેન કોરાટ એ તો મંત્રી રહી ચુક્યા છે, એના ઉપર લુગડે કોઈ દાગ નથી. એનો છોકરો પ્રશાંત કોરાટ એ તો અત્યારે ભારતીય જનતા પાર્ટીની ગુડ બુકમાં છે, ભયંકર, આપણે જાણીએ છીએ. જેતપુર મહાનગર, જેતપુર નગરપાલિકાની ચૂંટણી થઈ, એમાં ભાઈ વિઠ્ઠલ રાદડિયાના દીકરા જયેશભાઈ, એના ખાસમ ખાસ છે, એની ટિકિટ કપાવવામાં નામ કોનું આવ્યું? પ્રશાંત કોરાટે ટિકિટ કપાવી. તો પ્રશાંત કોરાટનું કમસે કમ કદ કેવડું છે ખ્યાલ આવી જાય.
કદ કેવડું છે
હવે એને કે જસુમતીબેનને ટિકિટ આપે Visavadarની તો શું થાય? તો ગોપાલભાઈને ભી પડી જાય. આને કોઈ ટ્વિસ્ટ નંબર ટુ. એટલે ભાજપ કંઈક ઓછી માયા કોઈ ન હોય.
નથી.
હજી આપણને તો આ ભાજપની ખબર છે ને ગોપાલ ઇટાલિયાની ખબર, કોંગ્રેસે ઓછી માયા ન હોય ને, ત્યાંથી ડિમાન્ડ આવવી જોઈએ. Visavadarમાંથી લોકોએ કેવું જોઈએ કે ફલાણા ભાઈને આપો.
ઈ ઓબ્ઝર્વર જાય, એ બધાના મત લે, કોઈ politics નહીં. અને જેને ટિકિટ આપે એને કહી દે કે તારું ફ્યુચર પણ લખી રાખ, કાં તું જીતવો જોઈએ ને કાં તું હટવો જોઈએ, બેમાંથી એક.
જીતીને પછી બીજી ગેમ નહીં.
કાં જીતી બતાવ કાં હટી બતાવ, વાત પૂરી, કોઈ દી માગતો નહીં. તારામાં એ ત્રેવડ ન તો અમે ટિકિટ વેડફીએ પક્ષની આબરૂ કાઢીએ શું કરવા? તને આપીએ છીએ, પક્ષ આપીએ, ફંડ આપીએ, કાર્યકર આપીએ, સમર્થન આપીએ, ટેકો આપીએ, દુનિયાભરની બધી વ્યવસ્થા, તો તું જીતતો ન હો તો ધૂળ પડી તો તો ગોળા અમારે શું કામ એવું કરવું જોઈએ? એના કરતા Gopal Italia ટેકો ન આપી દઈએ તો કમસે કમ બેના શત્રુ તો કોમન છે. તો અને પાછું મોટા ભા થઈને કહી શકાય કે અમે મોટા ઉદારતાથી અમે ઉદાર ઊભો ન રાખ્યો, હાલે કે ઊભો રાખ્યો તો હારે એમ હોય, એના કરતા માથે હાથે રે. એટલે કોંગ્રેસ તરફથી પણ આવી તૈયારી છે.
ચોક્કસ છે,
આમ આદમીની તો થઈ ગઈ, કોંગ્રેસ ભાજપની વાત મેં કરી દીધી, કોંગ્રેસમાં આ પ્રકારની માઇક્રો પ્લાનિંગ વાળી તૈયારી છે. જે પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટી ચાલી રહી છે, બૂથ પેજ પ્રમુખ, બૂથ કાર્યકર્તા અને માઇક્રો પ્લાનિંગ, એ જ પેટર્નથી કોંગ્રેસ પણ હવે બુદ્ધિપૂર્વક આગળ વધવા જઈ રહી છે.
એ જ પ્રમુખ છે.
તો ત્રણેયમાં જો ત્રિકોણાકાર જંગ થશે, ત્રિપાખીયો જંગ થાય, અને ભારતીય જનતા પાર્ટી જસુમતીબેન સવજીભાઈ કોરાટ અથવા પ્રશાંત કોરાટ જેવા અથવા એ પોતે અથવા એના જેવા કોઈને ઊભા રાખે તો ભાજપને કોઈ વાંધો આવશે નહીં.
હમ
શું કામ? આ બે સક્ષમ લોકો હોવા છતાં ગોપાલભાઈ લાયક અને સક્ષમ, કોંગ્રેસ એ પણ આવા જ કોઈ ઉમેદવારને ખોળી કાઢવાના. તો એન્ટી એસ્ટાબ્લિશમેન્ટના જેટલા મતો છે, ભારતીય જનતા પાર્ટીની શાસન પ્રણાલીથી વિરુદ્ધના જેટલા પણ મતો હશે એ મતોનું ઝુમખું બે ભાગમાં વેચાશે, કોંગ્રેસ અને ભાજપ, અરે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી.
હમ
પછી હજી એમાં ભાગલા પડવાના. રેશમા પટેલ અત્યારે રિહાણા છે, તો એ કંઈક રોલ ભજવશે, એના કેટલાક સમર્થકો તો હોવાના, એટલે એ કોઈ ગોપાલને ટિકિટ મત આપવાના નથી, નક્કી થાય.
હા,
એવી રીતે કેટલાક ભાજપના અસંતુષ્ટ, કોંગ્રેસના અસંતુષ્ટ, આમ આદમીના અસંતુષ્ટ એ ઉભા રહેવાના અપક્ષ તરીકે, કેટલાક ન્યુટ્રલ અપક્ષ ઉભા રહેવાના, કોઈ પક્ષમાં ન હોય એને એમ લાગે કે હું લાયક છું એ ઉભા રહે.
હમ
એટલે સો રૂપિયાની નોટમાં પચાસ રૂપિયા છે એ ભાજપ પાસે છે, પચાસ છે વિરોધ પક્ષ પાસે છે, પણ વિરોધ પક્ષમાં પાંચ સાત જણા છે, દસ દસ રૂપિયા, પચાસ ના પાંચ એટલે દસ દસ આવે, તો દસ વાળા જીતે કે પચાસ વાળો જીતે?
પચાસ ના ભાગ પડાવવા વાળા જાજા છે.
સીધી વાત છે. એટલે આ પ્રકારનું ગતકડું ચાલી રહ્યું છે. પણ જો સવજી કોરાટના પત્ની શ્રી જસુમતીબેન કે પ્રશાંત કોરાટ કે એવી કોઈ હાઈ લેવલની આ યોજના કરવામાં ભાજપ નિષ્ફળ રહી, આ તો યા તો ન કરે તો તો બીજો વિકલ્પ છે આ ચૂંટણીને હજી મોકૂફ જ રાખવી.
તો
ન રહે બાંસ ન બજે બાંસુરી.
બસ.
ચૂંટણી લડો અને હારો તો આબરૂ જાય ને, કારણ કે આ એક બેઠક જો ભાજપ ન કરે, નારાયણને નબળા હબળા ઉમેદવાર રાખે ને કદાચ હારે, તો એના પડઘા રાષ્ટ્ર લેવલે પડે, ખાલી રાજ્ય લેવલે નહીં.
અરે નહીં,
કેશુભાઈ અહીંથી ત્રણ વખત જીતા, બે વખત ચીફ મિનિસ્ટર થયા, એટલે આ બેઠક અમસ્તી પણ વીવીઆઈપી બેઠક તો થઈ ગઈ, સ્ટેટ લેવલની તો થઈ ગઈ, એટલે એના પડઘા તો પડવાના.
વીવીઆઈપી બેઠક થઈ ગઈ,
વાવની લોકસભાની ગનીબેન ઠાકોરની ચૂંટણી જે ગર્જિત ગર્જિત ને ચર્ચિત જે સૌથી થઈ, એના કરતા પણ વિશેષ Visavadar ની ચૂંટણી બને એમ છે.
આ ચૂંટણી થઈ શકે
એટલે આ બધા જ પરિમાણો જોતા ભાજપ યા તો ભયંકર સક્ષમ ઉમેદવાર ઉભા રાખશે કે જેમાં હારવાનો કોઈ પ્રશ્ન જ પેદા ન થાય, અને એવું ન બને તો ચૂંટણી જ ન કરવાનું, કારણ કે હજી મેં તમને કીધું તેમ હજી પેન્ડિંગ છે કેટલીક પિટિશન્સ, એવું બીજું ગતકડું ઊભું કરે, સ્ટે બે લઈ આવે, એ તો બધું શક્ય છે અત્યારે.
પ્રશ્ન ના હમ
એટલે આપણા આપણા માણસને કે ટૂંકમાં કે ભાઈ કરો તો એ ખેલ નાખે તો વળી સ્ટે બે જેવું આવે જે કાંઈ, કારણ કે હજી ચૂંટણી પંચે ક્યાં એક લીટી પણ ચૂંટણી પંચ તો બોલ્યું નથી, ભાજપે ઉમેદવાર ઉભો રાખ્યો નથી, કોંગ્રેસે ઉમેદવાર ઉભો રાખ્યો નથી, ખાલી આમ આદમીમાં Gopal Italia ની જાહેરાત થઈ, એ તો એક પક્ષીય છે, એનો શું આવે?
પાછું આ હતું એમ નથી કીધી.
એટલે સ્થિતિ અત્યંત રોચક છે.
ચોક્કસથી સાહેબ, અમારી સાથે જોડાયા અને આ વિસ્તૃત વિશ્લેષણપૂર્વક ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા gujarat હેડલાઇન્સના વરિષ્ઠ પત્રકાર અને તેમના ગ્રુપ એડિટર Jagdish Mehta, જેમને વિસ્તારપૂર્વક વાત કરી છે, રાજનીતિ સમજાવી છે, gujaratમાં શું ચાલી રહ્યું છે, લોકો કઈ તરફ, જે આપણે લોકશાહીની વાત કરીએ છીએ તે કઈ તરફ જઈ રહી છે, આ બધા જ મુદ્દા પર તેમને તટસ્થતા સાથે વાત કરી છે. આગામી દિવસોમાં શું થાય છે તે જોવું રહ્યું, પરંતુ કંઈક રસપ્રદ થશે એ ચોક્કસથી વાત છે. આ જ પ્રકારના વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.